અત્યારે શરૂ છે, આવી જાય. Hospital hospital ભરતભાઈ સુતરિયા, ભરતભાઈ સુતરિયા, ભરતભાઈ ભરતભાઈ સુતરિયા આવી જાય.
મેં આજથી પંદરથી વીસ દિવસ પહેલા વિકીભાઈ મારી પાસે આવ્યા અને બહુ સારી એવી રજૂઆત લઈને આવ્યા.
હવે અહીંયા આવો જ ખબર પડે.
મને એણે વાત કરી. એ વિકીભાઈ છે ને પહેલા તો કોઈની સાથે પહેલા ફોટો નથી પડાવતો છે અને મારી સાથે ફોટો પડ્યો એટલે બધા ત્યાં હતા ને જોઈ રહ્યા કે વિકીભાઈ ભરતભાઈ સાથે ફોટો પડ્યો, એને મારામાં ઓલી થઈ લાગણી. અને આજ જ્યારથી બનાવ બન્યો ત્યારે એકને એક કપડામાં, કદાચ તમે કપડાં બદલાવા ગયા છો, કપડાં બદલાવા નથી ગયા, અને એને કોઈ ઘરે લઈ જવું, કોઈ વસ્તુ કોઈની ઓલી કરી અને એ ટાઈપનો માણસ નથી. માત્ર ને માત્ર કાંતિભાઈનું કઈ રીતે સારું થાય એ ટાઈપનું એને કામ કર્યું છે. અને આપણે અહીંયા જિજ્ઞેશભાઈ પણ આવ્યા હતા, એણે પણ મારી સાથે વાત કરી કે મેં ભાજપ કે કોંગ્રેસ કાંઈ નથી કર્યું. એવી જ રીતનું વિકીભાઈએ પણ ભાજપ કે કોંગ્રેસ કાંઈ નથી કર્યું. માત્ર ચેતનભાઈને તો મારે આમ તો હવે ચેતનભાઈ પાસે મારે થોડુંક જ્ઞાન લેવું પડશે, સાંસદ તરીકે ભલે હું બહુ, પણ એની પાસે જ્ઞાન લીધા જેવું છે. એ વિકીભાઈ એવા બધા એવા એવા માણસો છે કે કોઈનું અહિત કરવા નથી માંગતા. અહીંયા સમાજમાં બેઠા છે એટલે એવું નથી, કાલ સવારે અન્ય સમાજમાં છે તો એ આ મોર આવીને ઉભા રહે કે ભાઈ આ સમાજને ન્યાય મળે. એટલે એવા અમારા આ વિકીભાઈ છે. એટલે આજની તારીખની અંદર જે આપણે અહીંયા પત્યું છે અને જે થયું છે, એક તો દુઃખદ ઘટના છે, એમાં કાંઈ ભાષણબાજીનું ન હોય, પણ એણે જે કાર્ય કર્યું છે એની વિશે આપણને કહે.
જય ભીમ સાથીઓ, આજે સોળ પાંચ બે હજાર પચીસનો જે બનાવ બન્યો હતો અને બાવીસ પાંચે જે કાંતિભાઈનો જે દીકરો છે નિલેશ આપણી વચ્ચેથી દેહ છોડ્યો હતો મિત્રો, એના ભાગરૂપે આપણે bhavnagar સિવિલ હોસ્પિટલમાં આપણો અનુસૂચિત જાતિનો સમાજ તેમજ અન્ય મિત્રો અહીંયા જે આપને મદદરૂપ માટે આવ્યા હતા એ તમામ મિત્રોનો આભાર માનીશ, પોલીસ તંત્રનો આભાર માનીશ. અને આપણે સતત સરકારમાં જે રજૂઆતો કરી હતી અને કાંતિભાઈના જે સાંસદ ઉપર જે ભરોસો છે એના ભાગરૂપે કાંતિભાઈ પોતે જ નિર્ણય લીધો છે કે ભાઈ મને સાંસદ ઉપર ભરોસો, ભરતભાઈ સુતરિયા પર ભરોસો છે, એટલે કાલ સવારે કોઈ ઉપર એલિગેશન ન થાય કે આમાં ભાઈ અમરેલીના મિત્રો, ભાવનગરના મિત્રો જે કાંઈ બંધ ભાવના જે કાંઈ બંધ કર્યું છે એવા કોઈ એલિગેશન ન કરતા, એવી વિનંતી છે સમાજને.
જય ભીમ. bhavnagar ટીમમાંથી અમારા નલિન પટેલ, અમે કોઈ રાજકારણ રાખ્યા વગર પાંચ દિવસ સુધી, ચાર દિવસથી બધાને જમવાની વ્યવસ્થાથી માંડી અને બધી વ્યવસ્થાને અમારે ભાવનગરની ટીમે જે કરાવી છે એ ભાવનગરની ટીમનો આભાર. bhavnagar રેન્જ આઈજી સાહેબ, એસપી સાહેબ અને તમામ જે પોલીસવાળા છે એનો આભાર. એસપી સાહેબને આપણે બોલાવ્યા છે, હમણાં આવે છે, કારણ કે પોલીસે આપણને પાંચ દિવસ ચાર દિવસ સહકાર આપ્યો છે, એટલે આપણે જે અમુક માંગણી છે એમને કહેવાની છે. ભરતભાઈ આવે તો એનો આભાર, પરંતુ આ જે માંગણી જે છે એમાં ભરતભાઈની ફરીવાર જરૂર પડે તો તમારે આંદોલન અમારે આવવું પડશે, પછી પછી અમે છોડશું નહીં પાછા.
હવે કાંતિભાઈ સાંભળો, હા, કાંતિભાઈ ને સાંભળો હવે.
આ આ ભાવનગરની સમાજે અમને આવ્યા ત્યારના સા પાણી જમવાનું તમામ મદદ કરી છે, એ બધી સમાજનો હું આભાર માનું છું.
આમાં આભાર ન હોય.
હા.
એની દુઃખની ઘડીમાં તમે હારે ઉભા રહ્યા.
પણ એ ભરતભાઈ, એ ભરતભાઈ, તમે હો, તમને સાચું તમને હું કહું, તમને જો સાચું તમને આ તમને બહુ સ્પષ્ટ કહી દઉં.
એ કમલેશભાઈ,
હા,
અમરેલીના નિલેશ રાઠોડના બનાવ અનુસંધાને છેલ્લા પાંચ દિવસથી સતત અત્યાચારના મુદ્દાને લઈને પોલીસ તંત્ર તેમજ સરકાર, આપણા યુવા નેતા જિગ્નેશભાઈ મેવાણી, આપણા લોકલાડીલા સાંસદ શ્રી અમરેલીના તેમજ અનુસૂચિત જાતિ સમગ્ર સમાજ આ જે અત્યાચારનો બનાવ બન્યો તેમાં એક બની અને ન્યાયની પ્રક્રિયામાં બધા સાથે રાજકીય પર રહી અને ન્યાય માટે લડ્યા તે બદલ bhavnagar ભીમસેના તેમજ સમગ્ર સમાજ આભાર માને.
હું તમને હવે હવે જો એ ભાઈ, બધા ભાઈઓ બધા આપણે બધા સાંભળીએ. ભરતભાઈએ આપણને ખાતરી આપી છે પંદર દિવસની, આપણે એમને છૂટ આપીએ છીએ પચીસ દિવસ. પચીસ દિવસમાં જમીનનો ઓર્ડર એમણે કરાવડાવી દેવાનો. પચીસ દિવસમાં જો જમીનનો ઓર્ડર ભરતભાઈ આપના હાથમાં લાવીને નહીં આપે કાંતિભાઈને, અને કાંતિભાઈના પરિવારને પૂરેપૂરો ન્યાય નથી મળ્યો એવું આપણને લાગે તો bhavnagar જિલ્લો અને અમરેલી જિલ્લો એ બધા એ બધા પાંચસો કાર્યકરો અમે તમારા ઘરે આવીને બેસી જશું ચા પાણી માટે. તમે સમજો, તમારી અમે મોટો જ બરો, પરંતુ તમારી ખાતરી તમને યાદ કરવા માટે અને તમને હિંમત મળે આ એટલા માટે થઈને અમે બધા તમારા ઘરે આવશું બધા.
કાંઈ વાંધો નહીં, આપણે આ બધું પતી જાય ને, આપણે કાંતિભાઈ દુઃખ હોય જાય ને, તો આપણે નો થાય ને તમારી ઘરે જમવાનું ઠપકો આપવા આવવાનું.
વર્યો કીર્તિભાઈ છે, એક મિનિટ ઉભો રહ્યો કીર્તિભાઈ, બોટાદ જિલ્લામાંથી કીર્તિભાઈ.
જય ભીમ. ચાર પાંચ દિવસથી જે આપણે નિલેશભાઈ રાઠોડને ન્યાય આપવા માટે મથી રહ્યા છીએ, પણ દરેક આ સમાજ જે ઊભો છે એની વચ્ચે ભાઈ માવજીભાઈ, હું પોતે બાંહેધરી લઉં છું કે આ જમીનની અંદર જ્યાં સુધી નિલેશભાઈના પપ્પાને કાંતિભાઈની જમીન ના મળે ત્યાં સુધી એમની સાથે જમીન અપાવવામાં અખંડ ઊભો રહીશ.
જય ભીમ, જય ભીમ.
બરાબર? અને એટલા અથાગ પ્રયત્નો કરી અને એક દાખલો બેસાડીએ કે જિજ્ઞેશભાઈ અહીંયા ત્રણ દિવસ રહ્યા અને આ બનાવની અંદર જમીન મળી, અને ભવિષ્યની અંદર પણ આવો બનાવો ન મળે. આપણે કોઈ આવું પ્રલોભન નથી જોઈતું, બરાબર? પણ બધા ભેગા થઈ બોટાદ, અમરેલી, પછી આપણે bhavnagar છે, આવા ગમે ત્યારે બનાવ બને તો કોઈ પણ જાતનો નેતાઓ કે પછી આપણે કોઈ પેલું બનવું નથી, પણ સાથે રહી અને પરિવારને ન્યાય અપાવીએ એવી તમારી પાસેથી અપેક્ષા છે. જય ભીમ.
અમે મેં આગળ કીધું
જીતો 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 ભાઈ, bhavnagar વિરોધ પક્ષના નેતા જીતુભાઈ બે શબ્દો કહે.
ભાજપ કોંગ્રેસ
જીતુભાઈ વિરોધ પક્ષના નેતા
જીતુભાઈ કોઈ પણ સમાજ, આ સમાજ કોઈ પણ સમાજ.
જીતુભાઈ.
આ બધું આમ.
ફરી જાઓ, આ બધું.
આજે દુઃખદ ઘટના બની, એમાં બધાનું કાંઈક કાંઈક નાનું મોટું યોગદાન છે. તો આ તબક્કે ખાસ તો જિજ્ઞેશભાઈ મેવાણી, એમની ટીમ, bhavnagar અમરેલીના તમામ દલિત યુવાનો, આગેવાનો અને અમરેલીના આવેલા સાંસદ સભ્ય કે જેમણે ખાતરી આપી છે કે અમને આ ન્યાય અપાવીને જ રહીશ, ત્યારે આપણે એમની ઉપર ભરોસો રાખી અને અહીં આપણું આંદોલન આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. પણ મારું એટલું જ કહેવાનું છે કે ભૂતકાળના આપણે અનેક બનાવો આપણે જોયા છે, એંસી ટકામાં આપણને ન્યાય નથી મળ્યો. તો હવે એક નવી શરૂઆત થાય, એક નવી અપેક્ષા આપણને જાગે કે આવી રીતે જો આવા કાંઈ બનાવ બને તો આપણે સરકારશ્રી અને આ સાંસદ સભ્યશ્રીને પણ હું કહું છું કે હવે આમાં કોઈ પણ જાતની કોઈ રમત ન થાય એવી અમારી નમ્ર વિનંતી છે. પૂરેપૂરો ન્યાય મળવો જ જોઈએ એ વિનંતી સાથે જય ભીમ.
મિત્રો, આ સમાધાન જે થયું છે, જે કાંઈ વાત થઈ છે, ભરતભાઈની પ્રમાણિકતા એમના શબ્દોમાં છલકે છે. એમને એમના ગામના લેવલના સંબંધો છે અને આ પહેલાંય ભરતભાઈએ જે વાત કરી, ભાઈ કાંતિભાઈ રાઠોડે વાત કરી, એ પહેલા આ બનાવ બન્યા પહેલાંય કાંતિભાઈને મદદ ફૂલ થયા છે, દીકરીઓને ભણાવવામાં પણ મદદ કરી. પ્રશ્ન માત્ર એટલો છે કે આ સમાધાન, આ વસ્તુ સમાજની વચ્ચે વિડીયોના માધ્યમથી, ફેસબુક લાઈવના માધ્યમથી થયું છે, એટલે સમાજને ટેવ હોય છે એવી કોઈ પણ માણસ કોઈ માથે લઈને ફરે નહીં મેં કરાવ્યું છે, બરાબર? કોઈ ખોટો જહ ખાવાની જરૂર નથી. માત્ર ભરતભાઈની પ્રમાણિકતાને ધ્યાને રાખી અને એમના જે સંબંધો છે એની માથે ભરોસો રાખી, અરસપરસ એ બેયને ભરોસો છે, એટલે આ પ્રકરણ આપણે અહીંયા પૂરું કરીએ છીએ. જે લોકો અહીંયા આવ્યા, તમામ સંગઠનના મારા કાર્યકર્તાઓ, મારા ભીમ સૈનિકોને નવચેતન પરમારના ક્રાંતિકારી સલામ. જય ભીમ. નવ.
જો તમે હું મારી મારી એક વાત સાંભળો. મેં દીકરીને દત્તક લીધી. હું છે ને જે કામ કરું ને મારા ખિસ્સામાં હોય કે ન હોય, પણ મારું કામ આવે ને બહાર ઉતરી જાય. આજની તારીખે મેં સિંગ વાવી છે, હું ખેતરનું કોઈ માલઢોર ખાઈ જાય ને ધ્યાન રાખવા જાઉં છું. આ મારી પોઝિશન છે, પણ મારે કોઈ કામ અટક્યું નથી.
આજે આજે આ ભાઈનો દીકરો પાણવા આવવાનો.
માવજીભાઈ, હા, આગળ કીધું માવજીભાઈ બોલે, બે માવજીભાઈ ભેગા છે.
ભરતભાઈ, અનિલભાઈ દીકરો પાણવા આવવાનો આજ પચીસ તારીખે અને અહીંયા આવ્યા.
હા, એ તો પણ અનિલભાઈ તો મારા મને કંકોત્રી દઈ દે.
આ બધા બધા પરિવાર છે તમારો.
આ તો ઘટના એવી બની ગઈ, નકર અનિલભાઈને ઉમંગ કાંઈ ઓર હતો. કેમ કે મેં કંકોત્રી જો ને ત્યાં ખબર પડી જાય. ઓલું નથી કહેતા, કાકાને જો કુટુંબની ખબર પડી જાય, મામાને જો મોહાની એમ જેવું એટલે કંકોત્રી જોઈને એટલે અનિલભાઈનો ઉમંગ. પણ એને નિર્ણય લીધો, દુઃખ આવ્યું છે એમાં એને બધું એને જતું કર્યું.
કરવું જ પડે ને ભાઈ.
એટલે નકરા તમે આપણે કોઈ પણ હોય અર્જન્ટ બંધ કરો ને એટલે અડધો પ્રસંગ તો
એ તો ગયો આ બધું માના બધા છે.
પેલા જાણી જાણી લેજો ભાઈ, મારી મારું વાળી નથી ભાઈ. હું તમે જોઉં છો, ચાલુ રાખો. એ નથી, એ નથી.
એ જ છે ભાઈ.